મેવાની મેલડી ઉતરો, મારું ગોવિંદ ભુવાનું માવતર, મારી વાવલી ના નોગોહની મો નાગે આવજે, આવજે મારા છાતીના સોયા ઉતરો આજ ગો. ભગવાન જેવી મેલડી દુનિયામાં ભુવા પડી, માતને બકોર મેવા જેવા જાગરિયા નહીં મળે. મારા વાવલીના નોગો જેવા તને નોગો ના કડિયા નહીં મળે. ઓ માક પોસરા નર પલોટી પાધરા કર્યા હોય એવા ગયું કોતર નહીં મળે. આવજે માં મારો દુબરી વેરાનો હમતો દાડો, કોઠીના જારે તમે એક દાડો બેઠો થયો હોય, કોક ગરીબના છાપરાની ખબેર લીધી હોય વાવલીની મેલડી. આવજે મારું બોરા મારનું હાથું હથિયાર, આવજે મારી મોની મેલડી ઉતરો આજ ગોએ. વાવલીનો માર છે ને માર જોવા આવ્યો છે, ઓ મારી માતા માર જોવા આવ્યો છે. વાવલીનો માર છે ને માર જોવા આવ્યો છે, ઓ મારી માતાજીઓ માર જોવા આવ્યો છે. કાદોની ડાખલીને બોરા માર વાગે છે, વાવલીની મેલડી ડાખલી એને આવે છે. કાદોની ડાખલીને ડાખલી એને આવે છે, ઓ મારી માતાજીઓ વાવલી મેં આવે છે.
આ ગંજેટીનો ડોડિયો ને ડોડિયો રે વાગે છે, માર મે મેલડી નો ગોહને ધૂણે છે. આ વાગ્યું કોતર ને કોતર મે આવે છે, ઓ મારી માતા યો કોતર મે આવે છે. આ ગોવારીઓ માર મે ટોરઈએ તો વરે છે, ગોવારીઓ વરા. આ વાવલી નો માર છે ને માર જોવા આયો, ઓ મારી માતાજીઓ માર જોવા આયો છે. આ એ બકોર મેવા માર ગઈ મારે છે, દાખલીએ મેલડી આવે છે. કોઠીના દાડી હેઠે ચાચર તોડ્યો છે, ચાચરે લોક મારી મેલડી વારે છે. કોઠીએ ચાદર ને ચાચર તોડ્યો છે, ચાચરે મેલડી લોક એક વારે છે. આ દાખલીએ ઢોળિયો માર મેરે વાગે છે, માર મે મેલડી આવે રે આવે છે. કોઠોનો નારિયેલ જોવામાં મળ્યો છે, અંતર ઉડી એ માર મે. કોઠોનો નારિયેલ માર મેં જોયો છે, પોણીનો અંતર માર ઉડી રહ્યો છે. કાળધાર મેલડી કેવું ને બોલે છે, કપરા નરમાં પાથરા એ કરે છે. અનખીનો માર ને માર જોવા આવ્યો છે, વાવલીના માર ને ગઈ એ તો મોડી છે. વાગ્યું કોતર ખલી પર જોયું છે.
કોતરે મેલડી વાઘ વરુ માર્યા છે. વાગ્યું કોતર ને કોતર આયો છે, કોતરે વાઘ વરુ મેલડીએ માર્યો છે. વાવલીનો માર ને માર જોવા આયો છે, કોઠીના દારે એ રેવણ માનો જોયો છે. આ ગોવિંદ ભુવો ને લોકો પૂજાયા લે છે, ઈહોરના ઓગણે મેલડી ધૂણે છે. ઈહોરનો કાંડિયો, ઈહોરનો કાંડિયો, નોગોનો કાંડિયો ને ઈહોર પૂજાયા લે છે, વાવલીની મેલડી મુહાર ભાગ ધૂણે છે.
લહવની છે કપિલ દારૂ ગાવું હોય ભાઈ અને નોગોના કંડિયાની માતા આવી હોય છીતુભાઈ, જસંગભાઈ, મફતભાઈ, જયેશ, ચિરાગ, દીપા, ભરત, ભલું મેલડી જે કહું છું. છીતુભાઈ, આગલી આગળ જતી રહી, પાછલીની વેરા બની હોય અને ઘણીવાર હું નોગોના કંડિયાની માતા જગાએ આવી હોય તો ઈહોરો જે તમારી તમારી દીકરીઓની છે, આયેલા મહેમાનોની છે ભાઈ. જયેશ, દીપા, ચિરાગ, કપિલ તારું ગાવું બરોબર હોય. હું અનકી વાવલીની માતા જો આ જગ્યાએ આવી છું.
બાપા ખમા તને માં.
મફત તો કાલ પરુડી ઉગશે એટલે મનખા મનખાના માર્ગે પડી જવાની, ફૂલો ફૂલોના રસ્તે પડી જવાની.
સાચું મળે.
પણ ઘણીવાર અનકી વાવલીની માતા આવી હોય છીતુભાઈ
બાપા માં
તો ઈહોરો રબારીઓની જે આયેલા મહેમાનોની જે ઈહોરો તમારી દીકરીઓની છે.
હા મળી.
દીપા એવી આ જગ્યાએ ઘોંઘોરોની છે, એવી આલોની છે. હા મફત હા બરોબર કીધી તમારો પાછળ પોણી પીર બોલતી હશું. ચિરાગ, સીતુભાઈ, જસંગ, મફત, જયેશ અને ભાવ કરીને આ જગ્યાએ ફૂલ ચડાયો છે. આ લીલાગીરી અને કારકાએ ભાવ કરીને ફૂલ લીધો છે. સીતુભાઈ તો દુનિયામાં ચૈતન્ય પૂનમ નહીં આવવા દેવું. જસંગભાઈ કદી આ જગ્યાએ ઘડીક વારે તમારા ઈહોરોનું મન હરખાવે એવી વાત ના બનાવો લીલાગીરી જોડતો તો મારું માતાનું વેણ છે.
બાપા માં.
કપિલ તારું ગાયનમાં જાય, મારું દુનિયામાં જાય, પણ પાછલી રાતે કદી હું લખી વવલીની માતા આવી છું જયેશ, તો કદી આ લીલાગીરી માતા જોડ કારકા જોડ તારા માટે ઘડીવાર આ દીવે હાચી કકર પાછલી રાતે ના કર્યું તો મારું ભગવા ઝંડાની માતાનું વેણ છે.
મા મા ખમા તને
અરે કપિલ, દુનિયા મેં આજનું ગયેલું નહીં જવા દઉં, મારું આયેલું આ લીલાગીરી નહીં જવા દે, કારકા નહીં જવા દે.
મા, ખમા તને. હા મળી.
અને બરોબર પાછલી રાતની વેરા બની હોય મફત જેસંગ ઇહોર ઘડીવાર હું ધૂનવા આવી છું તો જેવી તરસાલીના ઈહોરોની જેવી ચીખોદરાના ઈહોરોની છે. અને ચીહો ભાઈ કદી આ ચીખોદરાના ઈહોરો કદી હમી હોદના પલોઠી મોડીને બેઠા હોય તો તમારા માટે કદી ચૈતર મહિનો આવવા દેવ, ચૈતરની પૂનમ આવવા દેવ મફત તમારા માટે કદી નેહડા માટે આ તરસાલી માટે કોઈ સારી વાત ના બોલાવો તો મારું મેલડીનું વેણ છે. જય સેતવની દુનિયામાં ખાવું પીવું આનંદ કરો, ભાવ કરીને પોંચર એના જેના નોમનું વાપર્યું છે, પોંચ ફૂલ મૂક્યો છે, કોઈ દાડું એનું પરમણ જવા દો તો તો મારું ગદી આ પથારીએ ધૂનવું નકામું. છીતુભાઈ મફત હું આવું એટલે દોઢ આવવાનો જ છે, પણ બરોબર હું મેલડી આવી છું જયેશ, તો જે કઈ ખૂટતી વાત હોય તારી કારખાને તારી લીલાગરી પાછલી રાતે હાચી કકડ ના કરું તો મારું ભગવા ઝંડાની માતાનું વેણ છે.
અનખી વાવલીનો બોરો માર્ગ વાળ્યો, માર મેં એક દાડો ગોવારીઓની વરાગો ભરી.
એ ભલે દેવી ભલે.
તમે કોઠાનો નારિયેલ બનાયો, આવજે મારી નો ગોહની ઓ મેલડી આવો. ઉતરો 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 તમે વાવલીના ઓ મા માર મેં ઉતર્યો. ઓ મા તમે કોકની ગરીબ વાંકી મેલી, ઓ મા કોકના તમ દખના દાડા કેવાય છે નહાડી મેલ્યા. કોઠીના સારે વિહો બોલી તો મારી વાવલીની મેલડી આવો.
મારા મારા ગઈડ્યો એ તન જનાવર પૂરો પાડ્યો એવો અમારથી ના પડ્યો. મારા ખઈડ્યો એ તન દારૂ પૂરો પાડ્યો એ અમારાથી પૂરો ના પડ્યો. તમે અમારું રચાયું એવું અમારાથી તમારું ટોપું ના થયું હોય મારા વાવલીના ડેરા. તારી માર જાયો ફરકે, અરે તારી માર જાયો ફરકે, એ જોઈ મારું મન હરખે, એ જોઈ મારું મન હરખે મેલડીમાં. એ જોઈ મારું મન હરખે, જોઈ મારું મન હરખે મેલડીમાં. આ પેલો ભગવાન ભગવાન આવે, પેલો ભગવાન ભગવાન આવે, બપોર મેવા જાગર કરે, બપોર મેવા જાગર કરે મેલડીમાં. વાવલી ના માર મે આવે, વાવલી ના માર મે આવે મેલડીમાં. અરે તારી વાવલી દજાયો, અરે તારી વાવલી દજાયો ભર, દાખલીએ દડ ઉતાર, દાખલીએ દડ ઉતાર, એ પછી ના વાર વાર દાખલી ના બોધવા મેલડીમાં.
આ તારી નાગરી કુવે માં ફરકે, આ તારી ચીખોદરા તરશાલી ફરકે, આ માં તારી વાઘા કોઈના વડલે ફરકે, હા તારી સતરાલની વાયે ફરકે. ઈહોરનું મન હરખે, ઈહોરનું મન હરખે લીલાગરમાં. આવશે આવશે વાવલી વારી આવશે, આવશે આવશે લીલાગર મારી આવશે. જગ આખું રે જાકાર તું જેદી વાલા વેરી થાય રે, તારી ધીરજ ખૂટી જાય તો મેલડીને યાદ કરજે. જગ આખું રે જાકાર તું જેદી વાલા વેરી થાય રે, તારી ધીરજ ખૂટી જાય તો લીલા કર યાદ કરજે. મોભા જઈ કેજે, વાવલી જઈ કેજે, કોઠી વારી મેલડી આવશે.
લખંડી જાથાવાલી કપિલ, દુનિયામાં તારું ગયેલું નહીં જવા દેવું, કદી આ કારખાને લીલાગરી નહીં જવા દે. સિદ્ધુભાઈ, કદી સમય સમયની વાતો છે, સમય વેરાય મારા રંગ જુદા છે ભરત.